સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવને શુભ સવાર.
હવને શુભ સવાર.
ભાઈ નાહી ધોઈને દીવા ધૂપ કરીને પૂજા પાઠ ઉકલી ગયું છે અને હવે આપણે રેગ્યુલર જેમ નાખીએ છીએ એમ કબૂતરના સણ, સકલાના સણ, ખિસકોલીના સણ, મેના પોપટના સણ, મેના કાબરના સણ અને બુલબુલના સણ, ખિસકોલીના સણ, બધાને સણ નાખી અને ગા માતાને વાસીદું કરવાનું છે. એટલે વાસીદું કરી અને ગા માતા દોઈ લેવું, અત્યારનું કામ કરીએ અને પછી ભાઈ ચા પાણી પીવું, બરાબર. અને સા સા છે ને નવીન રીતે બનાવવાની છે, એટલે જોઈજો ભાઈ જમાવટ થાય હો. કબૂતર સકલા આવી ગયા છે એટલે સણ નાખી દઈએ અને પછી વાસીદાનું કામ કરીએ. રાધા પાર્વતી
પાર્વતી હું
અત્યારમાં થાય ને ભાઈ પેલા હાથ ફેરવવો પડે જાગીને અને પછી આ વાસીદું નહીં કરવાનું, નહીંતર એ છે ને એને હક જ ન થાય. હવે ભાઈ નીણ કરવાની અને પછી વાસીદું કરી લેવાનું. વાસીદું જોવો અત્યારમાં ઘણું હોય હું, એટલે બધું સાફ સુફ રાખીએ તો જ ગા માતાને જમાવટ થાય ને આખો દી મજા આવે. પછી ભાઈ બપોર ગાળે થોડુંક પાણી છાંટી દઈએ એટલે એને ઠંડા કરીએ. આવું બધું કર્યા કરીએ માતાની સેવા.
હવે જો ભાઈ ગા માતાનું વાસીદું થઈ ગયું, કબૂતરના સાણ થઈ ગયા, સકલાના સાણ થઈ ગઈ, અને હવે મેના, બુલબુલ, કાબર જે આવે એના સાણ નાખવાની છે. અને પછી ભાઈ બનાવવાની છે આપણે કુરડીમાં સા, એટલે કુરડ એટલે નાનો એવો પાટિયો, એમાં સા ગોળવાળી બનાવવાની છે. જૂની સિસ્ટમમાં ગોળવાળી પહેલાં સા હું નાનો હતો ત્યારે મેં ઘણી ફેરી પીધેલી અને મોરસ મળતી તો એટલી બધી સફેદ નહીં પણ મોરસ કલરવાળી, એટલે ગોળ ટાઈપની કલર હોય, કોફી કલર હોય, એવી મોરસ મળતી એ મેં જોયેલી. એટલે આજ આપણે દેશી સા પહેલાંની બનાવવાની છે. આદુ નાખીને આકડા એટલે જમાવટ થાય જોજો. અને ભાઈ નાસ્તામાં આજ તો જોરદાર જમાવટ કરવાના છે હો, એટલે સા પીતા પીતા બતાવીએ તમને. હાલો, અને ભાઈ નવા કોઈ જોડાણા હોય તો વિડીયો જોવામાં મજા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, એટલે ભાઈ જમાવટ થાય, નવા નવા વિડીયો આવતા રહેશે.
આપણે કાબરને, મેનાને અને બુલબુલને નાખી દઈએ સાઈડ, રોટલીનો ભૂકો અને સેવ.
શેગ્યું વાળો છે, સા મૂકી દઈ.
અને હવે સા થાય ને ત્યાં હું દોઈ આવું ગા.
હા હા,
હો.
તો આપણે સાની ભૂકી નાખી દઈ, પછી ઉકળે પછી દૂધ ને એવું નાખશું. અને આપણે જો નવા વાસણ ઘણા આવી ગયા છે, વાટક્યા, ગ્લાસ, પાટિયા, પછી કાંલા એવું બધું નવું આવી ગયું છે. પાટિયા પાટિયા તો શું છે કે બે ત્રણ મહિના વગા હાલે ત્યાં તડ પડી જાય, એટલે બધા આપણે એ રીતના થઈ ગયા હતા, પાછા નવા આવી ગયા છે. હવે હવે આપણે દૂધ નાખી દઈએ અને ગોળે નાખી દઈએ હારવાર. આજ તો ગોળની સા પાછી પાટિયામાં અને સુલે, એટલે આ સામાં બહુ જમાવટ થવાની છે. આટલો ગોળ નાખી દઈએ આપણે. હવે આપણે છે ને સાને સા ઉકળે ને ત્યાં સુધી શિરામણની બનાવવાની તૈયારી કરી નાખી. શિરામણમાં બનાવવાનું છે આપણે ફણગાવેલા મઠ અને લસણથી વઘારવાનો અને ચણાના લોટના ભાખરી બનાવવાની છે. તો એ બધી તૈયારી કરી નાખું ત્યાં સા ઉકળી જાય આપણે. હવે આપણે સા તો બની ગઈ છે, પણ એ ગા માતા દો દોવે છે તો થોડીક વાર લાગી, કેમ કે ગા માતાને દોવાઈ જાય પછી નિરાંતે એ પાછા ઊભા ઊભા ખાણ ખવડાવે અને આ રીતે હોય એટલે થોડીક વાર લાગી. અને આપણે છે ને હવે શરૂઆત કરી દઈએ. લસણ ફોલી નાખી, લસણનો વઘાર કરવાનો છે અને આવે ને પછી હારોહાર આપણે ચા પાણી પીએ. તો હું લસણ ફોલી નાખું ત્યાં આ રીતનું છે.
અને આ લસણ આપણે છે ને પોરનું જૂનું છે, વણ થયું છે, પણ અમુક ક્યાંય લીધું છે એકાદો કેરો ને એક કેરો હજી બાકી છે. કેમ કે ટેમ મળતો જાય એમ ખેંચતા જઈએ. ને હમણાં કામની બેગ બહુ ભીડ છે, કેમ કે આ ડાર પડાવ્યો એટલે લાઈન ને મોટરનું ને એ બધું બહુ કામ હાલે છે. અને આ ઘઉંના ખળા, ઘઉંનું ખળું લીધું, ચણાનું લીધું, તો કામ વધી ગયું છે હમણાં થોડુંક. પણ ધીરે ધીરે હાલ્યા કરે ને ધીરે ધીરે કર્યા કરીએ. તો આપણે લસણ ફોલાઈ ગયું છે, આના કટકાઈ કરી નાખીએ હારવાર. અને આ ઉગાડેલા મઠમાં તો શું છે કે લસણ વધારે હોય ને તો બહુ ટેસ્ટી બને. એટલે લસણ સળિયાતું જ નાખવાનું. અને એમાંય આપણે હારે પાછી ચણાના લોટની ભાખરી બનાવવાની છે. એટલે આ શિરામણમાં છે જમાવટ. હવે આપણે આમાં છે ને પાણી નાખી દઈએ. અને આને આપણે બે દિવસ થયા હો તારે એટલા કોટા ફૂટ્યા. અને આને પાછા છે ને વાહરવાય રાખવા પડે, નકર અત્યારે ઉનાળામાં શું છે કે ગરમીના થોડાક શીકણા થઈ જાય. પણ આને ખુલ્લા અને એ રીતે વાહરવા રાખવા પડે. આમાં મહેનત બહુ થાય અને હાવ કોરા પાડી દેવા પડે આપણે પલાળ્યા હોય પછી. એટલે હવે આપણે લહણ ફોલાઈ ગયું, કટકાઈ થઈ ગયા, મઠની તૈયારી થઈ ગઈ. તો આપણે હવે છે ને પાટીઓ મૂકી જ દઈએ. એ કંઈ આવ્યા નહીં, આવે પછી હવે ચા પી. એટલે પાણી બળે ને પછી તેલ નાખીએ. હવે દોવાઈ ગયા.
હા, પછી પાછું ઊંધું હમું નમું કર્યું ને ઓલે ખાણ ખાતા વાર લાગે ને થોડું.
હા, મેં તો એમ જ કરે છે, થોડીક વાર લાગે. મેં તો જો શરૂઆત કરી દીધી.
સરસ સરસ બનાવવાનું.
આવો પછી ચા પી, આવે પછી ચા પાણી પી. હવે આપણે પાટીઓ ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ. હવે આપણે જો તેલ ગરમ થઈ ગયું છે, આ લસણના કટકા નાખી દઈએ. લસણ જરાક લાલ થાય ને પછી આપણે હિંગ નાખી. લસણ લાલ થઈ ગયું છે, આ હિંગ નાખી દઈએ થોડીક. અને હવે નાખી દઈએ આ મઠ.
હવે આપણે આ મસાલો નાખી દઈએ. આ મીઠું અને આ હળદર અને આ ધાણા જીરું. હવે આપણે આને છે ને ઘડીક એમને એમ કકડવા દઈએ અને પછી આપણે લાલ મરચું કોરું નાખવાનું છે, પણ થોડા સડી જાય ને પછી નાખીશું. હવે આમને આપણે આને ધીમા તાપે સડવા દઈએ. અને આપણે ચણાના લોટની ભાખરી બનાવવાની છે, પછી પાછું ડેઝીને ધીમે હાટું ભાખરી અલગથી બનાવવી પડશે, કેમ કે એને તો ચણાના લોટની હાલે નહીં. એ બધી તૈયારી કરી નાખું. હવે આપણે સા પી લઈએ.
સા છે ભાઈ, આ જો માટીના નાના એવા પાટિયામાં એટલે કુવડીમાં બનાવી હાઈ ક્લાસ સા છે ને. અને ભાઈ આમાં ગોળે તે સારી ક્વોલિટીનો પ્યોર ગોળ હોય તો સા, નકર સા ફાટી જાય હો. એટલે આ રીતનું બધું ધ્યાન રાખવું પડે. અને ભાઈ આપણે કાલે બધા વાસણ આવી ગયા છે, એટલે વાટે માટીના વાસણ એમાં અમુક જુઓ, આ રસોડાનું કામ એવું છે કે ભાઈ બહેનો જે કાંઈ ભાઈઓ જે કાંઈ વસ્તુ રસોડામાં ઘટતી હોય લાવી દે, અને ભાઈ બહેનો એને સજાવીને રાખે અને સાફ સુફ વ્યવસ્થિત રાખે તો રસોડામાં અન્નપૂર્ણામાં કૃપા કરે અને ભાઈ જીવનમાં મજા આવે આવું છે ભાઈ. એટલે જુઓ ઉપર ગોઠવું છે. વાહ ભાઈ વાહ, સા એટલે સા હો, બાકી જમાવટ થઈ. અને હવે આજે આપણે શિરાવાનું ને પત્યા પછી ઉલપા ઝાર વાવવાની છે, વાવી દઈ, ખેડી નાખું અને વાવી દઉં.
હા,
આજ ભાઈ આપણે બાજુની વાડીએ આ આટલી ઝાર છે, આપણે ચોમાસું ન આવે એટલે બાજુની વાડીએ એક ભરોટું ઝાર રાખીએ છે અને અહીંયા પછી વાવવી છે, એટલે એટલું પાણી વ્યવસ્થિત થાય એ પ્રમાણે ગોઠવણી કરીએ.
હવે આપણે મઠમાં મરચું બાકી છે ને તો એ નાખી દઈએ. તો ઘણા સડી ગયા છે. આપણે કોરું મરચું નાખવાનું છે.
આ ભાઈ છે ને પાટિયા વસ્તુ એવી છે કે બધાને એમ થાય કે એક ફેરી લાવ્યા એટલે હાલ્યા કરે, એવું નથી. આ જો બધા પાટિયા બદલી ગયા, કારણ કે આ મહિનો, દોઢ મહિનો, બે મહિના, બાકી લાંબો ટાઈમ પાટિયા હાલે નહીં, નીચે તિરાડું પડી જાય, એટલે બધા પાટિયા કાઢી નાખવા પડે પાછા. એટલે બાર મહિનામાં આપણે ત્રણ ફેરી પાટિયા લાવીએ તારે થાય આ. એટલે પાટિયાની રસોઈ ખાવા માટે આમાં એ રીતનું બધું કરીએ તારે આ બધું થાય જમાવટ, બાકી નકર આમાં ન થાય, થાકી જાય ગમે એ. અને બીજું કે ભાઈ હવે ઉનાળો આવી ગયો છે એટલે આપણે ભાઈ પંખી, કબૂતર, સકલિયા એના માળાનું ધ્યાન રાખવું પડે, પછી એને પાણીનું ધ્યાન રાખવું પડે. અત્યારે જો હું ગા માતા દોવા ગયો એટલે પાછો પાણી નાખતો આવ્યો કુંડામાં, એટલે આવું હંધું કાર્ય એને અત્યારે ઉનાળામાં આપણે બહુ ધ્યાન રાખવું પડે. તો બધા પશુ પંખી આવ્યા કરે ને હવને પાણી મળી રહે એ આપણી કોશિશ છે. અને આનું મૂળ જે પંખી લાવવા માટે કે ભાઈ આપણી વાડીમાં પંખી ક્યારે આવે, તો આપણો પહેલો પાયો હતો જો આમાં મકાન બનાવ્યું. અને બીજા નંબરમાં કે ભાઈ ગયા વર્ષે આપણે સાડી પાંચસો ઝાડ જેવા વાવ્યા છે, એટલે પાંચસો ને પચાસ, તો હજી આ વર્ષે આપણે હજી વાવવાના છે, એટલે અગિયારસો ઝાડ આપણી વાડી ફરતા વાવવાના, વાડીમાં વાવવાના, ફ્રૂટના વાવવાના, ઇમારતી લાકડાના વાવવાના. તો અત્યારથી મેં હાલમાં એવું શરૂ કરી દીધું છે કે ભાઈ જે જે ઝાડ વાવવા એના ઓર્ડર લખાવું છું, અમુક અમુક જગ્યાએ ગોતું છું કે ભાઈ આ ઝાડ ક્યાં મળે. એટલે બને એટલી આપણી કોશિશ એવી છે કે બધી જાતના ઝાડ ઝાઝા ભાગ્યે ઝાડ આવી જવા જોવે, અને ઝાડ હોય તો જ ભાઈ જીવન, એ વાત સાચી છે. કારણ કે ઝાડ હોય તો પંખી આવે, હવા આપણને શુદ્ધ મળે અને ભાઈ પ્રદૂષણ ન રહે. અને ગમે એવી ગરમી હોય તો વાડીમાં જેટલા ઝાડવા હોય એટલી ગરમીમાં રાહત મળે અને ઠંડક રહે, આનંદ આવે અને મોજ આવે હોય. એટલે આપણી કોશિશ એ રહી છે કે આ વર્ષે ઉનાળો આવે ત્યાં બધી તૈયારી કરી રાખશું અને ભાઈ અગિયારસો ઝાડવાનો આપણો ટાર્ગેટ છે એ પૂરો કરવાનો. અને ઝાડ હારે જીવન જોડાણેલું છે, એટલે ઝાડ ઓછે બને એટલે ત્યાં જ પંખીનો કિલોને આનંદ હશે. માણસના જીવનમાં ભાઈ હવા, સૂર્યપ્રકાશ, પાણી અને આગ અને જમીન એટલે કે ભાઈ માટી, આ તત્વો જોડાણેલા છે અને આ રેડી હોય એટલે માણસના જીવનમાં કોઈ દે તકલીફ પડે નહીં. આ વસ્તી જીવન જરૂરી પહેલી જરૂરિયાત છે. ખોરાક તો પછી ભાઈ આમાંથી આપણે જમીન ધરતી માતા ઉત્પન્ન થાય અને પછી આમાંથી તમે ખોરાક હારો એટલે કે ભાઈ આમાં વિલાયતી ખાતર આ તે ઓછું અને દેશી ખાતરમાં આ તે બનાવો તો શરીરમાં લાભ થાય. એટલે ભાઈ આવું છે મેન પાયો આપણો ઝાડ છે અને પાણી છે. તો ભાઈ આ પ્રત્યે થોડુંક જાગૃત રહેવું જરૂરી છે અને ભાઈ જાગૃત રહીને આમાં કરીએ તો આપણા શરીરમાં ઘણા ફાયદા રહે, આવું મારું માનવું છે ભાઈ.
હવે આપણે મઠ જોઈ જોઈ.
ઉનાળામાં છે ને હાથે અડાય નહીં, કપડું લેવું જ પડે. શિયાળામાં આપણે એમને એમ લઈ લઈએ ને તોય હાલે. મસ્ત મઠ મઠ તો મસ્ત બની ગયા છે. હવે આપણે ઉતારી લઈએ.
હા સીતારામ બટા. હા, અરે વાહ, મને તું આવે છો આયા? આવે છો? હા, હું પીવા જાવ હું પીવા જવાનું છે? હે, મેંગો પીવા? હું તારી વાટે છું. મને યાર, મને આયા તારી વગર કાંઈ ગમતું નથી. એમ? હા, દીદી બુક લઈને જાય છે સ્કૂલે. ઠીક, તારે ક્યારે જવાનું સ્કૂલે? હે, એમ? ઠીક ઠીક. તો તું અહીંયા આવશો ને, હું તારી વાટ જોઉં છું. હા, ઓલી રાધા રૂડી રાધા રૂડી ને એમ કહે છે કે દિત્યા ક્યારે આવશે? હે, આવે છો? ઠીક. હા હા હા, બારે વાત કરવી છે? હા, લે આપું બાને.
હાલો, શું કરે છો? આવે છો મજનુભાઈ? હા, આવો છો એમને મજનુભાઈ? કાંઈ નહીં, જો દેવાભાઈ તો ઓલ પાસે. તું આવે છો ને? આવ. દેવાભાઈ મળવા આવે છો? ઠીક. પછી પછી મેંગો પીવા જવાનું ને? હા, હારું, આવો, હાલો હો. હા,
આમાં ભાઈ છે ને, આપણે નવો વાસડો આવ્યો, એનું નામ દિત્ય તે દેવાભાઈ પાડ્યું છે, એટલે એનું નામ દેવાભાઈ છે, એટલે હું દેવાભાઈને મળવા આવું છે એમ. હું
હવે આપણે ચણાના લોટની ભાખરી બનાવવાની છે, તો જો પાણી નાખી દીધું છે આમાં અને મીઠું નાખી દઈએ થોડુંક અને થોડુંક નાખી દઈએ મોણ.
અને આ ચણાનો લોટ જો આપણે નવા ચણા થયા ને એનો દાળ કરાવી અને પછી દાળ આપણે સાફ કરી અને પછી દાળ દળાવી. તો આ રીતનું છે. તો આની આપણે આજે ચણાના લોટની ભાખરી બનાવવાની છે. તો ચણાની લોટની ભાખરી બહુ ટેસ્ટી બને અને સ્વાદમાં બહુ સારી લાગે. અને આપણે રોટલા તો જો બાજરાના બનાવી છીએ, ઘઉંના બનાવી છીએ, પણ હવે ઉનાળો આવ્યો એટલે આપણે મકાઈના રોટલા બનાવશું, ઝાર રેકલીના બનાવશું. કેમ કે ઝારના રોટલા કરવા તો બે અઘરા પડે, પણ આપણે ઉનાળો આવ્યો છે એટલે બનાવશું, આ રીતનું કરશું.
આપણે ભાઈ ડેઝી અને જીમીને છોડવાનો ટાઈમ થયો એટલે બેને છોડી મૂક્યા છે. અને હવે આપણે અત્યારે ભાખરી બનાવી નાખશું ને એને પછી કલાક આટો મારે, અડધી કલાક આટો મારે એટલે પાછા બાંધીને એને નાસ્તો કરાવી દેવું.
જો ચણાના લોટની ભાખરી મસ્ત બની ગઈ ને, હવે આપણે એને ઘી લગાડી દઈએ. ગરમ ગરમ છે ને ત્યાં ઘી આપણે ગા માતાનું. હવે આપણે ડેઝીને જીમે હાટું ભાખરી બનાવવાની છે તો એ લોટ બાંધી દઉં.
જો ભાઈ ભાખરી બની ગઈ ચણાના લોટની હાઈ ક્લાસ હો. અને ભાઈ ગા માતાનું ઘી સોપડી દીધું હાઈ ક્લાસ, જો મસ્ત બની ગઈ. હું જો ભાઈ ગાજર આપણે લઈ આવ્યા, ગાજર મોળી નાખીએ એટલે. અને ભાઈ ગાજર છે ને આંખું માટે બહુ સારા, ગાજર ખાવાથી આંખોમાં. અને પછી મોળી નાખું ભાઈ ડુંગળી. ભાખરી તો બની ગઈ છે, મઠ બની ગયા છે. અને હવે અને ભાખરી તે ભાઈ આપણે બનાવી આ ચણાના લોટની, એટલે ચણાના લોટની ભાખરી આપણે અમુક જગ્યાએ સાંભળેલું કે ભાઈ જ્યાં અમુકને કમળો થઈ જાય તો એના ચણાના લોટની ભાખરી ખાવાનું કે પછી ચણા ખાવાનું કે, તો એમાં ઘણો ફેર પડી જાય અને કમળામાં રાહત થઈ જાય. અને ભાઈ ડુંગળી એ વસ્તુ એવી છે કે ભાઈ ડુંગળી શિયાળામાં માણસને એમ થાય કે ભાઈ શિયાળામાં ખાવાની, ઉનાળામાં ન ખવાય, પણ એવું નથી. ડુંગળી હકીકતમાં ઉનાળામાં ખાવી પડે. અને ઉનાળામાં તમે બપોરે એક ડુંગળી ખાઈ ગયા હો, પછી બાઇક લઈને કે ગમે એ લઈને તમે ગયા હો એટલે તમને લૂ ન લાગે. આ ડુંગળીનું કામ છે, એટલે ડુંગળી ઉનાળામાં ખાવી જ પડે તો લૂ ન લાગે. અને ડુંગળીનું શાક ઉનાળામાં અઠવાડિયામાં એક બે ફેરી તો ખાવું જ પડે. આવું છે ભાઈ.
ગરમ ગરમ.
હા, આમાં ભાઈ એવું છે કે આપણે ઝાડ રાખીને ત્યાં અત્યારે મજૂર આવી ગયા છે તો આટો મારવા જવું છે, એટલે હું લઈ લઉં અને કરીએ ટેસ્ટ ને તમને કહું ભાઈ કેવું બન્યું એમ. જો ભાઈ ગરમ ગરમ મઠ, ભાખરી, ચણાના લોટની, દહીં આવી ગયું છે અને ભાઈ ગાજર અને ડુંગળી. હમ બહુ સરસ. હવે ભાઈ આ ભાખરી બની જાય એટલે ડેજી અને જીમીનું શિરામણ થઈ જાય. અને મેં જો હું શિરામણ કરવા બેસ્યો ને એ બે જાય પછી, અને હું કરી લઉં શિરામણ. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.